જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran સપ્તમ સ્કંદ અધ્યાય આઠ. નૃસિંહ ભગવાને હિરણ્યકશિપુનો કરેલો વધ. નારદજી બોલ્યા, પછી સર્વ દૈત્યપુત્રોએ પ્રહલાદે કહેલું જ્ઞાન સાંભળી નિર્દોષ હોવાથી તે જ ગ્રહણ કર્યું, પણ ગુરુનું શિક્ષણ દોષવાળું હોવાથી ગ્રહણ ન કર્યું. એટલે શુક્રાચાર્યના પુત્ર ગુરુએ તે સર્વ બાળકોની બુદ્ધિને ભગવાનમાં સ્થિર થયેલી જાણી ભયભીત થઈ તે બધું જેવું હતું તેવું હિરણ્યકશિપુને જણાવ્યું. પોતાને અપ્રિય અને દુઃસહ એવી પુત્રની તે અનીતિ સાંભળી દૈત્ય હિરણ્યકશિપુનું શરીર કોપાવેશથી ધ્રુજી ઉઠ્યું અને પછી તો પુત્રનો નાશ કરવા મનમાં તેણે વિચાર કર્યો. સ્વભાવથી જ ક્રૂર તે દૈત્ય પગથી ઠોકર મારેલા સર્પની પેઠે ફૂફાડા મારી ક્રોધવાળી વાંકી દ્રષ્ટિથી જોતો બે હાથ જોડી ઊભેલા વિનયથી નમ્ર અને જીતેન્દ્રિય પ્રહલાદને તિરસ્કાર કરવા અયોગ્ય હતો. છતાં કઠોર વાણીથી તિરસ્કાર કરી કહેવા લાગ્યો, અરે ઓ ઉદ્ધત, ઓ મંદબુદ્ધિ, કુળનો નાશ કરનાર, ઓ અધમ, તું અભિમાની છે. તે મારી આજ્ઞા ઓળંગી છે, માટે આજે તને હું યમલોકમાં મોકલી દઈશ. હું ક્રોધાયમાન થાઉં ત્યારે લોકપાલો સહિત ત્રણેય લોક કંપી ઉઠે છે. તે મારી આજ્ઞાનું ઓ મૂર્ખ કયા બળને આધારે નિર્ભયની પેઠે ઉલ્લંઘન કર્યું છે? પ્રહલાદ બોલ્યો, હે રાજન, જેમણે ભૂતકાળના ને ભવિષ્યકાળના બ્રહ્માદિ તથા આ સ્થાવર જંગમ પ્રાણીઓ વશ કર્યા છે તે પરમેશ્વર કેવળ મારા કે તમારા જ બળરૂપ નથી, પણ બીજા સર્વ બળવાન પુરુષોના તે જ ભગવાન બળરૂપ છે. માટે તે પરમેશ્વરનું જ મને બળ છે. તે ઈશ્વર કાળરૂપ, મહાપરાક્રમી, ઇન્દ્રિય શક્તિરૂપ, માનસિક શક્તિરૂપ, ધૈર્યરૂપ, દેહ શક્તિરૂપ અને ઇન્દ્રિયરૂપ છે અને ત્રણેય ગુણોના નિયંતા તે જ પરમેશ્વર પોતાની શક્તિઓથી જગતને સર્જે છે, પાળે છે અને સંહારે છે. માટે તમે પોતાનો આસુરી ભાવ છોડો અને મનને સર્વ સમાન છે એ ભાવમાં ધારણ કરો, કારણ કે નહીં જીતાયેલા અને તેથી જ અવળે માર્ગે રહેલા મન સિવાય બીજો કોઈ શત્રુ નથી. તેમજ એ રીતે મનને સમભાવમાં સ્થિર કરવું તે જ ભગવાનની મહાન પૂજા છે. કેટલાક તમારા જેવા મૂર્ખ પુરુષો પોતાનું સર્વસ્વ લૂંટી રહેલા ઇન્દ્રિયરૂપી છ શત્રુને પણ પ્રથમ જીત્યા વિના જ દસે દિશાઓને પોતે જીતેલી માને છે. પણ જેણે પોતાના મનને જીત્યું છે અને પ્રાણીઓ પર જે સમાન ભાવ રાખે છે તેવા જ્ઞાની પુરુષને પોતાના અજ્ઞાનથી કલ્પાયેલા શત્રુ ક્યાંથી હોય?
હિરણ્યકશિપુ બોલ્યો, ખરેખર તું મરવા ઈચ્છે છે તેથી જ આવું બધું બકે છે. ઓ મૂર્ખ, જેઓ મરણની અણી પર આવેલા હોય તેઓની વાણી આ રીતે અસંબદ્ધ હોય છે. ઓ મંદ ભાગ્યવાળા, તે મારા વિના જગતનો ઈશ્વર કહ્યો તે ક્યાં છે? તે સર્વ સ્થળે છે એમ પ્રહલાદે એટલે વળી હિરણ્યકશિપુ બોલ્યો, જો તે સર્વ સ્થળે છે તો આ થાંભલામાં કેમ દેખાતો નથી? ત્યારે તે પ્રહલાદ તે થાંભલામાં પણ ભગવાનને જોતો નમસ્કાર કરી બોલ્યો, આ થાંભલામાં પણ ભગવાન દેખાય છે. પર હિરણ્યકશિપુએ ન જોતા ફરી કહ્યું, તું ઘણું બકે છે, માટે ઊભો રહે, હમણાં જ તારા મસ્તકને ધડથી જુદું કરું. હું જોઉં છું કે તારું જે ઈચ્છિત શરણ હરિ છે તે આજે તને કેવી રીતે બચાવે છે. એમ ક્રોધથી વારંવાર દુષ્ટ વાક્ય કહી ભગવાનના મહાન ભક્ત પુત્રને તે મહાસુર દુઃખ દેવા લાગ્યો અને હાથમાં તલવાર લઈ પોતાના ઉત્તમ આસન ઉપરથી કૂદી મહાબળવાન તે અસુરે થાંભલામાં પોતાના મુક્કીનો પ્રહાર કર્યો. એટલે તે જ વખતે તે થાંભલામાં મહાભયંકર અવાજ થયો, જેને લીધે આ બ્રહ્માંડ રૂપી કડાયું ફૂટી ગયું હોય એમ લાગ્યું. હે રાજા, પોતાના સ્થાનમાં આવેલા તે અવાજને સાંભળી બ્રહ્માદિ દેવતાઓ પણ પોતાના સ્થાનનો વિનાશ થશે કે શું એમ માનવા લાગ્યા. તેમજ પુત્રનો વધ કરવા ઈચ્છતો ને બળપૂર્વક પરાક્રમ કરતો હિરણ્યકશિપુ એ અદ્ભુત અવાજ સાંભળી સભામાં જોવા લાગ્યો, પણ તે અવાજ ક્યાંથી આવ્યો તે કંઈ જણાયું નહીં. એ અવાજને લીધે તે અસુરના સેનાપતિઓ પણ ત્રાસી ગયા. તે સમયે પોતાના સેવક પ્રહલાદના વચનને તથા પોતાનું સમગ્ર ભૂતોમાં વ્યાપકપણું સત્ય કરનારે નહીં પશુ કે નહીં મનુષ્ય એવું અદ્ભુત શરીર ધારણ કરતા ભગવાન સભાની વચ્ચે થાંભલામાં દેખાયા. દૈત્ય હિરણ્યકશિપુ પેલો અદ્ભુત શબ્દ સાંભળી ચારે તરફ જોઈ રહ્યો હતો. તેણે થાંભલાની વચ્ચે નીકળતા એ પ્રાણીને જોઈને વિચાર કર્યો, અહો, આ વિચિત્ર પ્રાણી કયું છે? આ પશુ નથી તેમ મનુષ્ય પણ નથી. આ તે મનુષ્ય અને સિંહનું મિશ્ર નૃસિંહ રૂપ છે. દૈત્ય આવો વિચાર કરતો હતો તેવામાં તો એ નૃસિંહ રૂપ ભગવાન તેની આગળ આવી ઊભા રહ્યા. એમનું એ નૃસિંહ સ્વરૂપ ઘણું જ ભયાનક હતું. તેના નેત્રો તપેલા સુવર્ણ જેવા ઉગ્ર હતા. ચળકતી જટા અને કેશવાળીને લીખે મુખ પ્રચંડ જણાતું હતું. દાઢો વિકરાળ હતી. જીભ તલવાર જેવી ચંચળ અને અસ્ત્રાની ધાર જેવી તીક્ષ્ણ હતી. મુખ ભ્રકુટીથી ભયંકર હતું. કાન સ્થિર અને ઊંચા હતા. મુખ અને નાક પર્વતની ગુફા પેઠે અદ્ભુત અને ફાટેલા હતા. તેના ગલોફા ફાટેલા હતા અને તેથી તેનો મુખનો વિસ્તાર છેક કાન સુધી પહોંચાયેલો હોય તેનો દેખાવ ભયંકર જણાતો હતો.
શરીર છેક આકાશ સુધી પહોંચ્યું હતું. ડોક ટૂંકી અને પુષ્ટ હતી. છાતી વિશાળ હતી. કેડ પાતળી હતી. શરીર ઉપર ચંદ્રના કિરણ જેવા ઉજ્જવળ રૂંવાડા છવાયા હતા. સેંકડો હાથ સર્વ દિશાઓમાં ફેલાયેલા હતા. નખ એ જ તેના આયુધ હતા. તેની પાસે કોઈ જઈ શકતું ન હતું અને તે સ્વરૂપે પોતાના ઉત્તમ ચક્ર વગેરે આયુધોથી તથા બીજા વ્રજ આયુધોથી દૈત્ય અને દાનવોને નસાડી મૂક્યા હતા. આવા નૃસિંહ સ્વરૂપને જોઈ તે દૈત્ય બોલી ઉઠ્યો, મહામાયાવી હરિએ આવી રીતે મારો નાશ કરવા વિચાર કર્યો છે, પણ આવા ઉદ્યમ કરતા હરિથી મને શું થવાનું છે? આમ બોલતો તે મહાન દૈત્ય હાથમાં ગદા લઈ ગર્જના કરતો નૃસિંહ ભગવાન સામે ઘસ્યો. તે સમયે જેમ પતંગિયું અગ્નિમાં પડી અદૃશ્ય થાય તેમ નૃસિંહ ભગવાનના તેજમાં પડી તે અસુર અદૃશ્ય થયો હોય તેમ લાગતું હતું. એ રીતે સત્વગુણમય પ્રકાશવાળા શ્રી હરિ વિશે અદર્શન થયું તે કંઈ આશ્ચર્ય નથી, કેમ કે શ્રી હરિ પૂર્વે પોતાના તેજની પયલ પ્રલય કાળના અંધકારને પી ગયા હતા. પછી એ મહાન અસુરે નૃસિંહ ભગવાનની સામે ઘસી ક્રોધથી મોટા વેગવાળી ગદા તેમને મારી, એટલે ગદાધર ભગવાન ગરુડે જેમ સર્પને પકડે તેમ ગદા પકડી પરાક્રમ કરતા તે અસુરને પકડ્યો. પણ રમતા રમતા ગરુડના પંજામાંથી જેમ સર્પ નીકળી જાય તેમ એ અસુર તે વેળા ક્રીડા કરતા ભગવાનના હાથમાંથી છટકી ગયો. હે ભરતવંશી રાજા, એ વખતે વાદળા પાછળ છુપાયેલા અને જેઓના સ્થાનો હિરણ્યકશિપુએ છીનવી લીધા હતા તે સર્વ દેવતાઓ અને લોકપાલો ભગવાનના હાથમાંથી હિરણ્યકશિપુ છટકી ગયો તેને અશુભ માનવા લાગ્યા. પછી ભગવાનના હાથમાંથી છૂટી તે અસુર પોતાના પરાક્રમથી ભગવાનને ભયમાં આવેલા માનવા લાગ્યો અને તેથી જ ફરી ઢાળ તલવાર હાથમાં લઈ યુદ્ધમાં થાક વિનાનો જણાતો તે અસુર ભગવાન સામે ગયો. એ વેળા તેનો વેગ વાજ બાજ પક્ષી જેવો હતો અને ઢાલ તલવાર ફેરવી ઉપર નીચે એક ધારો તે ઘૂમતો હતો. એવામાં શ્રી હરિએ ઊંચા સ્વરથી મહા ઉગ્ર અટ્ટહાસ્ય કરી આંખો મીચી મહાવેગથી તેને પકડ્યો, એટલે સર્પે પકડેલા ઉંદરની પેઠે ચોતરફ પછાડા મારતા પકડાઈને આતુર થયેલા અને ઇન્દ્રના વ્રજથી પણ જેની ચામડી ચીરાઈ ન હતી એવા તે દૈત્યને શ્રી હરિએ સભાના બારણાના ઉંબરામાં નહીં અંદર કે નહીં બહાર પોતાની સાથળ ઉપર પાડી, નહીં પૃથ્વી ઉપર કે નહીં આકાશમાં, નહીં જીવતા કે નહીં મરેલા નખો વડે ગરુડ જેમ મહાઝેરી સર્પને ચીરી નાખે તેમ ચીરી નાખ્યો.
એ સમયે ભગવાન નૃસિંહના નેત્રો ક્રોધને લીધે જોવા મુશ્કેલ અને મહાભયંકર જણાતા હતા. ફાડેલા મુખના છેડાઓને પોતાના જીભથી તે ચાટતા હતા. તેમનું મુખ અને કેશવાળી લોહીના બિંદુઓથી છંટાઈને લાલચોળ થયા હતા. તેમના ગળામાં આંતરડાની માળા આવી રહી હતી અને તેથી હાથીનો નાશ કરી જેવો સિંહ દેખાય તેવા તે દેખાતા હતા. પછી નખરૂપી અંકુરોથી જેનું હૃદયકમળ ચીરી નાખ્યું હતું એવા તે દૈત્યને ફેંકી દઈ અનેક બાહુઓવાળા તે ભગવાન દૈત્યના ઉગામેલા આયુધોવાળા હજારો સેવકોને પોતાના નખો, શસ્ત્રો તથા પગની પાની વડે ચોતરફથી મારવા લાગ્યા. એ વેળા તેમની કેશવાળીના ફટકા લાગવાથી ધકાવાયેલા મેઘો વિખરાઈ ગયા. તેમની દ્રષ્ટિથી હરાયેલી કાંતિવાળા સર્વ ગ્રહો નિસ્તેજ થયા. તેમના શ્વાસથી ફૂંકાયેલા સમુદ્રો ખળભળી ઉઠ્યા અને તેમની ગર્જનાથી ભયભીત બનેલા દિશાઓના હાથીઓ ચીસો પાડવા લાગ્યા. તેમની કેશવાળી અથડાવાથી ઉછળી પડેલા વિમાનો વડે વ્યાપ્ત થયેલું આકાશ જાણે પોતાના સ્થાનથી ખસી ગયું હોય તેવું જણાતું હતું. પૃથ્વી તેમના પગના પ્રહારથી જાણે અત્યંત પીડાઈ હતી. તેમના વેગથી પર્વતો પણ જાણે ઉડી જતા હતા અને તેમના તેજથી આકાશ અને દિશાઓ ઝાંખી થઈ હતી. પછી પોતાની સામે યુદ્ધ કરવા જેણે જોયો ન હતો એવા ભગવાન સભામાં ઉત્તમ રાજસિંહાસન પર બેઠા, પણ સંપૂર્ણ પ્રકાશવાળા અને પ્રચંડ મુખવાળા તે પ્રભુની બીકથી કોઈ તેમની પાસે જઈ શક્યું નહીં. એ રીતે ત્રણેય લોક પરના અતિ દુઃસહ રોગ સમાન આદિ દૈત્ય હિરણ્યકશિપુનો યુદ્ધમાં નાશ કર્યો. તે જાણી અત્યંત હર્ષને લીધે પ્રફુલ્લ મુખવાળી દેવાંગનાઓએ નૃસિંહ ભગવાન પર વારંવાર પુષ્પોની વૃષ્ટિ કરી અને તે ભગવાન દર્શનની ઈચ્છાવાળા દેવોના વિમાનોની પંક્તિઓથી આકાશ છવાઈ ગયું. દેવતાઓના ઢોલ તથા નગારા વાગ્યા, ઉત્તમ ગંધર્વો ગાવા લાગ્યા અને સ્ત્રીઓ નાચવા લાગી. તે પછી બ્રહ્મા, ઇન્દ્ર, શંકર વગેરે દેવો, ઋષિઓ, પિતૃઓ, સિદ્ધો, વિદ્યાધરો, મોટા સર્પો, મનુઓ, પ્રજાપતિઓ, ગંધર્વો, અપ્સરાઓ, ચારણો, યજ્ઞો, કિંપુરુષ, વૈતાલો, સિદ્ધો, કિન્નરો તથા વિષ્ણુ ભગવાનના પાર્ષદો સુનંદ, કુમુદ વગેરે ત્યાં આવ્યા અને તીવ્ર તેજવાળા સિંહાસન ઉપર બેઠેલા તે નૃસિંહ ભગવાનથી થોડે દૂર ઊભા રહી મસ્તક નમાવી બે હાથ જોડી આ રીતે જુદી જુદી સ્તુતિ કરવા લાગ્યા.
બ્રહ્મા બોલ્યા, જેમનો અંત નથી, જેમની શક્તિ દુરંત છે, જેમના પ્રભાવો અનેક તરહના છે, જેમના કર્મો પવિત્ર છે અને જે ગુણો દ્વારા પોતાની લીલા વડે જગતની ઉત્પત્તિ, સ્થિતિ તથા લય સારી રીતે કરે છે તે અસ્ખલિત સ્વરૂપવાળા આપ ભગવાનને હું નમસ્કાર કરું છું. શ્રી રુદ્ર બોલ્યા, આપના કોપનો સમય યુગના અંતરૂપ બને છે, પ્રલય કાળરૂપ થાય છે. હમણાં તો આપે આ તુચ્છ અસુરનો નાશ કર્યો છે, તો હવે એ ભક્ત વત્સલ્ય આપના શરણે આવેલા તેના પુત્રની આપ રક્ષા કરો. ઇન્દ્ર બોલ્યા, હે પરમેશ્વર, આપે અમારું રક્ષણ કરી આપના પોતાના જ યજ્ઞ ભાગો પાછા આપ્યા છે, કેમ કે આપ સર્વના અંતર્યામી હોય આપ જ યજ્ઞના ભોગતા છો. અમારું હૃદય કમળ આપને વસવાના ઘર રૂપ જ છે, પણ આજ દિવસ સુધી ભયનું કારણ બની આ દૈત્ય વડે પ્રાપ્ત કરાયું હતું, તેને આજે ભયથી મુક્ત કરી આપે પ્રફુલ્લિત કર્યું છે. અહો આશ્ચર્ય છે કે હે નાથ, જેઓ આપને જ સેવે છે તેઓને કાળનો કોળિયો થયેલું આ જગત શું ગણતરીમાં છે? કારણ કે હે નૃસિંહ, તે આપના ભક્તો મોક્ષને પણ ઉત્તમ માનતા નથી, તો બીજા સ્વર્ગાદિનું તમને શું કામ છે? ઋષિઓ બોલ્યા, હે આદિપુરુષ, આપે અમને આપના પ્રભાવરૂપ પર તપનો ઉપદેશ કર્યો હતો અને આપે જ તપ વડે પોતાની લીન થયેલા આ જગતને સર્જ્યું છે. તે સર્વ તપનો આ દૈત્યે નાશ કર્યો હતો. હે શરણાગતનું રક્ષણ કરનાર દેવ, આજે જગતની રક્ષા માટે આ શરીર સ્વીકારનારા આપે ફરી તે તપ કરવાની આજ્ઞા આપી છે. પિતૃઓ બોલ્યા, આ દૈત્ય અમારા પુત્રોએ અમને અર્પેલા શ્રાદ્ધો બળાત્કારે ખાઈ જતો હતો અને તીર્થમાં નહાવાના સમયે અમને ઉદ્દેશીને આપેલા તલ મિશ્ર જલને પણ પી જતો હતો. તે સર્વને નખ વડે ચીરી નાખેલી ચરબીવાળા તેના પેટમાંથી આજે આપે ખેંચી લીધું છે. સમગ્ર ધર્મનું રક્ષણ કરનાર આપ નૃસિંહ ભગવાનને અમે નમસ્કાર કરીએ છીએ. સિદ્ધો બોલ્યા, હે નૃસિંહ, જે દુત્ દૈત્ય યોગ ને તપના બળથી અમારી અણિમાદિ યોગ સિદ્ધિ હરી લીધી હતી, તે અનેક જાતના ગર્વવાળા આ દૈત્યને આપે નખથી ચીરી નાખ્યો છે. એ આપને અમે નમસ્કાર કરીએ છીએ. વિદ્યાધરો બોલ્યા, બળ અને પરાક્રમથી ગર્વિષ્ઠ બનેલા જે મૂર્ખ દૈત્યે જુદી જુદી ધારણાઓથી પ્રાપ્ત કરેલી અમારી અંતર્ધાનાદિ વિદ્યાને અટકાવી હતી, તેને આપે યુદ્ધમાં પશુની પેઠે માર્યો છે. માયાથી નૃસિંહ રૂપ ધારણ કરનાર તે આપને અમે નિત્ય નમસ્કાર કરીએ છીએ.
નાગો બોલ્યા, જે પાપી દૈત્ય અમારા રત્નો તથા સ્ત્રી રત્નોને હરી લીધા હતા તે દૈત્યની છાતી ચીરી જેમણે સ્ત્રીઓને આનંદ આપ્યો તે આપને અમારા નમસ્કાર હો. મનુઓ બોલ્યા, હે દેવ! અમે મનુઓ આપની આજ્ઞા પ્રમાણે કરનારા ધર્મરક્ષક છીએ, પણ આ દૈત્યે અમારી ધર્મ મર્યાદાઓનો નાશ કર્યો હતો તેને આપે માર્યો તે બહુ સારું કર્યું. હે પ્રભુ! અમને આપ આજ્ઞા આપો, અમે આપનું કયું કામ કરીએ? પ્રજાપતિઓ બોલ્યા, હે પરમેશ્વર! અમે પ્રજાપતિઓ છીએ. આપે પ્રજાઓ ઉત્પન્ન કરવા અમને સર્જ્યા છે, પણ આ દૈત્યે પ્રજાઓ સર્જતા અમને અટકાવ્યા હતા. તે આ ચીરાયેલી છાતીએ અહીં સૂતો છે. હે સત્વમૂર્તિ! આપના અવતાર જગતમાં મંગળરૂપ છે. ગંધર્વો બોલ્યા, હે વિભો! અમે આપના નટો આપના નાટ્યમાં ગાન કરનારા છીએ, છતાં આ દૈત્યે પોતાના પરાક્રમ, બળ તથા તેજથી અમને સ્વાધીન કર્યા હતા તે આને આપે આ દશાએ પહોંચાડ્યો છે, કારણ કે અવળે માર્ગે જનાર શું સુખી થાય? ન જ થાય. ચારણો બોલ્યા, હે હરિ! સંસારને દૂર કરનાર આપના ચરણકમળનો અમે આશ્રય કરીએ છીએ, કારણ કે આ અસુર સત્પુરુષોના હૃદયને ભયજનક થયો હતો તેથી આપે તેને માર્યો છે. યજ્ઞો બોલ્યા, હે ચોવીસે તત્ત્વોના નિયામક દેવ! અમે આપના સેવકોમાં મુખ્ય છીએ અને સુંદર કર્મોથી જગતમાં આપની સેવા કરનારા છીએ, પણ આ દૈત્યે અમને પોતાની પાલખી ઉપાડનારા બન્યા હતા. હે નૃસિંહ! એણે મનુષ્યોને દુ:ખ દીધા હતા તે જાણનારા આપે તેને માર્યો છે. કિંપુરુષો બોલ્યા, હે મહાપુરુષ! અમે કિંપુરુષ છીએ ત્યારે આપ મહાપુરુષ પ્રભાવશાળી પુરુષ છો. આ દુષ્ટ પુરુષનો સત્પુરુષોએ ધિક્કાર કર્યો ત્યારે જ તે મર્યો હતો, માટે આપે આનો નાશ કર્યો એમાં અમે આપની શી પ્રશંસા કરીએ? વૈતાલિકો બોલ્યા, હે ભગવન્! અમે સભાઓમાં તથા યજ્ઞોમાં આપનો નિર્મળ યશ ગાઈને મોટા સત્કાર મેળવીએ છીએ, પણ અતિ દુર્જન આ દૈત્યે અમારા સત્કારને અટકાવ્યો હતો તેનો આપે રોગની પેઠે નાશ કર્યો તે ઘણું સારું કર્યું છે. કિન્નરો બોલ્યા, હે ઈશ્વર! અમે કિન્નરગણો આપના દાસ છીએ, પણ આ દૈત્યે અમારી પાસે વેઠ કરાવી હતી. હે હરિ! આ પાપીને આપે માર્યો તે બહુ સારું કર્યું. હે નૃસિંહ! હે નાથ! હવે આપ અમારું કલ્યાણ કરો. વિષ્ણુના પાર્ષદો બોલ્યા, હે ભક્તોને શરણ આપનારા, સર્વ લોકના મંગલરૂપ આપનું આ અદ્ભુત નૃસિંહ સ્વરૂપ અમે આજે જોયું છે. હે ઈશ્વર! આ દૈત્ય આપનો આજ્ઞાકારી સેવક છે, પણ તેને બ્રાહ્મણનો શાપ થયો હતો. આપે તેનો નાશ કર્યો તે તેના પર કૃપા જ કરી છે એમ અમે જાણીએ છીએ.
Shreemad Bhagwat Mahapuran સપ્તમ સ્કંદ અધ્યાય આઠ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.